નમસ્કાર દોસ્તો, આજનો આ વિષય કદાચ ભારત વર્ષના મા બાપ અને વિદ્યાર્થીઓ કે આજે એ અસમંજસમાં છે કે બાળકને વિદેશની અંદર ભણતરમાં મોકલવો કે ભારત દેશની અંદર ભણતરના ઉચ્ચ અભ્યાસક્રમ પ્રાપ્ત કરાવવો કે જેથી કરીને એક સારું ભવિષ્યની અંદર રોજગારી રળી શકે. તો આપણે આપણા બાળકો માટે ખૂબ ચિંતિત થતા હોઈએ છીએ કે આપણે આપણા બાળકને કઈ રીતે એક સારું રોજગારી અર્જિત કરી શકે, એક સારી કલા અને સારી સ્કિલ ડેવલપ કરી શકે. પરંતુ ભારત દેશની અંદર જે અર્થવ્યવસ્થાના ઘટકો છે એ ખરેખર એક સુયોગ્ય રોજગારની માટે સુસંગત નથી. હા, હું જાણતા અને સભાન અવસ્થામાં આ નિવેદન આપું છું કે ભારત વર્ષની એક શિક્ષણ વ્યવસ્થાના એ સ્તરની અંદર કંઈક ને કંઈક અંશે જે વર્તમાન સમયમાં રોજગારી અર્જિત કરી શકે તેની સાથે તાલમેલ બેસતો નથી. ઘણાને એમ થશે કે આ બાબતે આવું કર્યું તો આપણે શિક્ષણ વિભાગની આલોચના કરીએ છીએ, સરકારની ઘોર આલોચના કરીએ છીએ કે આમ ને તેમ, પણ એવું નથી. વર્તમાન સમયની અંદર કોઈ પણનું બાળક આજે વિદેશમાં જશે એટલે આપણે ત્રણ વસ્તુ જ વિચારશું. નંબર એક, કે આપણે આપણા બાળકને સારું રોજગારી રળી શકે, સારા પૈસા કમાઈ શકે એટલા માટે વિદેશ મોકલે. તારો એનું કારણ તો ઠીક છે કે ભારતની કમ્પેરમાં વિદેશોની અંદર જે મુદ્રાનું પ્રમાણ છે ઊંચું છે. નંબર બીજું કે ભારતમાં ક્યાં કોઈને રોજગારી મળે છે, ક્યાં સારી નોકરી મળે છે? પાંચ પાંચ દસ કે પંદર હજારની નોકરી મળે છે, એટલે સારી નોકરી મળે અને રોજગારીના અવસર સારા મળે એટલે. અને નંબર ત્રણ કે ભારત દેશમાં બહુ બધું વસ્તી વધારાના કારણે પ્રતિસ્પર્ધા છે, સારી વસ્તુ મળતી નથી, ઊંચા પગારવાળી જોબ મળતી નથી, ઊંચા સેલેરીવાળી, માન સન્માનવાળી, કેપેબિલિટીવાળી જોબ મળતી નથી. આવા ત્રણ ચાર કારણોના કારણે વિદેશોમાં ગમન થવાની પ્રવૃત્તિ ખૂબ વધી છે છેલ્લા ચારથી પાંચ સમય ચારથી પાંચ વર્ષના સમય અંતરાળામાં. આજે સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરાના ઘણા બધા શહેરોની અંદર વિદેશમાં જવા માટેની પરીક્ષાઓની તૈયારી કરનાર સંસ્થાઓ પણ સારું અર્થવ્યવસ્થાના ઘટકમાં રળવા લાગી છે. શા માટે? આપણે આજે આપણા બાળકને વિદેશમાં મોકલીને કરોડો રૂપિયા રળાવવા છે, સારી લાઈફ આપવી છે. ઘણા બધા એવા પણ તર્ક આપે છે કે વિદેશમાં સારી લાઈફસ્ટાઈલ મળે છે, આઈફોન સિક્સટીન પ્રો મેક્સ, સારા બ્રાન્ડના ઊંચા કપડાં, સારી આસપાસ નેચર અને ટુરિઝમ સાઇટ, આ બધા તર્ક બી છે કે વિદેશ ભારતની કમ્પેરમાં સારું છે. પરંતુ આ બધા તર્ક કરતાં એક મુખ્ય તર્કની વાત કરું કે જે હું વિચારું છું, જે વિશ્લેષણ કરીને આપ સમક્ષ યુટ્યુબના માધ્યમથી આપ સૌ સાથે વાત કરવા ઈચ્છું છું, એ વાત એ છે કે ભારતની અંદર જે શિક્ષણ વ્યવસ્થા છે, જે એકથી દસ, દસથી બાર અને બાર પછી ઉચ્ચ શિક્ષણ છે, એ એ પ્રકારનું નથી કે ભવિષ્યમાં તમારે જે જોબ કરવી છે એની સાથે સુસંગત બેસતું હોય. એનું પ્રત્યક્ષ એક્ઝામ્પલ આપું તો સૌથી પ્રથમ બીબીએ અને એમબીએ કરતા લોકો કે જે મેનેજમેન્ટની દુનિયામાં જશે, બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, કે કઈ રીતે તમારો બિઝનેસને સેટઅપ કરવો, માર્કેટિંગ શું છે, કઈ રીતે વિચલન કરવું અને દુનિયાના દેશ અને દુનિયાની અંદર માર્કેટ ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ કરવું, આ તમામ વ્યવસ્થા બીબીએ અને એમબીએ કે જેવા મેનેજમેન્ટ કોર્સમાં આવે. પરંતુ આપણે આપણા બાળકોને કોલેજની એ મેનેજમેન્ટ કોલેજોમાં શું શીખવવામાં આવે છે કે પત્તા કઈ રીતે ભરવા, નંબર ઓફ પત્તા જે વધુ ભરશે એને વધારે માર્ક મળશે, સારા સારા પ્રોજેક્ટ બનાવશે, સારા એટલે અંદર મટીરિયલ સારું નહીં, બહારથી દેખાતા સારા હશે, સરસ મજાનું પેકિંગ કર્યું હશે તો એને વધારે માર્ક મળશે. વાયવામાં કઈ રીતે માન સન્માન ફેકલ્ટીને આપશે તે પ્રમાણમાં વધુ એને માર્ક મળશે. પરંતુ વિદેશોની ધરતી ઉપર મેનેજમેન્ટના કોર્સમાં શું હોય કે ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રી વિઝિટ કરાવે કે કઈ રીતનું પ્રોડક્શન, કઈ રીતનું એક્સપોર્ટેશન, ઇમ્પોર્ટેશન, આ તમામની વ્યય સમજાવે, કઈ રીતનું તાલમેલ બેસાડે છે એ સમજાવે, તો તેને આપણે ખરા માત્રામાં મોટું મોટું એવું ગણી શકાય કે તેના બાળકને માર્કેટિંગ અને મેનેજમેન્ટ અને બિઝનેસનું વ્યાખ્યા થઈ શકે. ભારતની લોટ્સ ઓફ કોલેજોની અંદર મેનેજમેન્ટના કોલેજના નામ ઉપર ફક્ત અને ફક્ત બાળકો અને માતા પિતાના પૈસા ખખેરાય છે. આ વાત હું કહું છું અને બહુ સભાન અવસ્થાએ કહું છું. બીજું એક્ઝામ્પલ, મેડિકલ અને પેરામેડિકલ શાખા. ચાલો, મેડિકલ ક્ષેત્રે તો ક્યાંક જાગૃત છે આજ બી, એ બાબતે આપણે ગર્વ છે કે મેડિકલ કોલેજમાં ગાફલાઈ ન ચાલે, કે પ્રોપર ડિસેક્શન કે બોડી ડેડ બોડી પડી હોય તેને કટિંગ કરીને સરસ મજાનું શીખવાની બાબત છે. સારું છેલ્લા પાંચ કે છ વર્ષોની અંદર વધ્યું છે વ્યાપ, કારણ કે સારા ડોક્ટર હશે તો સારું સ્વાસ્થ્ય હશે. પરંતુ આજે બી એવી લોટ્સ ઓફ કોલેજ છે કે તે કોલેજની અંદર ફક્ત એક ડેડ બોડી દીઠ બસો કે અઢીસો ડોક્ટર થઈ જાય. તો વિચાર નવાઈ લાગે ને કે હાથમાં એક જ હાથ હોય, એક જ રેડિયેશન હલનાર હાડકું હોય, એની ઉપર બસો બસો ડોક્ટરો થઈ જાય, એક જ મગજ હોય એની ઉપર સો સો ડોક્ટરો થઈ જાય, તો એ શું શીખશે? એટલે થિયરીની વ્યાખ્યા અને અનુસંધાન લઈને શીખવા કરતા પ્રેક્ટિકલ લાઈફ શીખવાની હોય તો વધુ અસરકારક રહે. ત્રીજું એક્ઝામ્પલ કે જેટલા જેટલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા છે, જે આઈટીઆઈ સંસ્થાઓ છે, એની અંદર ખરેખર બાળકોને થિયરિકલ નોલેજ શીખવા કરતા જે ઔદ્યોગિક જે ઔદ્યોગિક એકમ છે, જે ઇકાઈ છે, જે ફેક્ટરી છે, ઇન્ડસ્ટ્રી છે, તેની અંદર એ પછી વિદ્યુતીકરણ હોય, એ પછી કોઈ મોટો ફેક્ટરી હોય, જે પ્રોડક્શન હબ હોય, એ પછી યાંત્રિકી હોય, આ તમામ જગ્યાએ ઉપર લઈ જઈને પ્રેક્ટિકલ નોલેજ શીખવવામાં આવે કે કેટલા વોલ્ટનું શું છે, કેટલા ઓહમ શું છે, રેઝિસ્ટન્સ. ખરેખર થિયરીમાં જ શીખવવા કરતાં પ્રેક્ટિકલ લાઈફમાં શીખવવામાં આવે કે કે ફ્યુઝ ક્યારે ઉડે છે, શા માટે ઉડે છે, આવી આવી વિવિધ ઘણી બધી એવી પ્રવૃત્તિ છે. આ તો એક્ઝામ્પલ છે કે જે અનુસંધાને હું એવું કહું છું કે ભારતની શિક્ષણ વ્યવસ્થા એ મળતી રોજગાર વ્યવસ્થાને સુસંગત નથી. એના જ માટે ભારતની અંદર, ભારત દેશની અંદર, ગુજરાત રાજ્યની અંદર અને સાથે સાથે તમામ રાજ્યની અંદર રોજગારમાં કંઈક ને કંઈક અંશે વર્ષો વર્ષ ઘટાડો થતો આવે છે અને ઉપરથી આવે છે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો આ તમામ મહત્વના ફેક્ટર ગણી શકાય, ઉપયોગી ફેક્ટર ગણી શકાય કે રોજગારી ઘટવાના મૂળ કારણો. જો આ બધા કારણોની અંદર સુસંગતતા નહીં આવે તો ભવિષ્યની અંદર લખી રાખજો કે રોજગારી માટે ફક્ત ને ફક્ત વલખા જ મારવા પડશે અને જે હાર્ડ વર્કર છે એમાં વધારો થશે અને હાર્ડ વર્કરમાં વધારો થશે એટલે દેશની અર્થવ્યવસ્થા તમને ખબર જ છે કે કઈ અવસ્થામાં આવી જશે. અને ફરી એક વખત પાછો એ જ માહોલ કે જે આજથી બેથી ત્રણ દશકા ઉપર હતો કે જ્યારે યોજના આયોગ હતો અને હવે નીતિ આયોગ છે, એને કાર્ય કરવું પડશે અને ફરી એક વખત દેશની અર્થવ્યવસ્થા ચરમરાવટ છે. તો આ જ બધી વાતને અનુસંધાન લઈને ખરેખર એવા પ્રકારના વિશેષ પ્રકારના કોર્સ કરવામાં આવે કે જેના કે એક અત્યારે મહત્વનો સરકારનો ખૂબ સારી યોજના અંતર્ગત જે ડ્રોન સંચાલકની જે ડ્રોન મેનેજમેન્ટ કરે તેનો એક કોર્સ છે. તાત્કાલિકના ધોરણે ઇમરજન્સી મેડિસિન જ્યાં સિવિલ હોસ્પિટલ કરતા હોય તેવા પેરામેડિકલ્સના નર્સિંગ ઉપરાંત અમુક કોર્સ એવા જાહેર કરવામાં આવે કે તાત્કાલિકના ધોરણે રોજગારી બી મળે અને હોસ્પિટલના ક્ષેત્રે જે તબીબો છે, તેમના આસિસ્ટન્ટો છે, પેરામેડિકલ, આ તમામ બી મળે. સાથે સાથે ગેરેજ છે, એક મહત્વના કાર્ય છે, જે ઓટોમોબાઈલ સેક્ટર છે એની અંદર પણ એક એવા કોર્સ મારફતે ગેરેજ થાય કે એ ગેરેજવાળાને ખબર હોય કે ગાડીમાં વેસ્ટેજ શું છે, એવું જ ના હોય કે ફક્ત ને ફક્ત ખબર ના હોય. આવા લોટ્સ ઓફ પ્રકારના એવું છે કે ખરેખર દેશમાં રોજગાર વધારવા માટે શિક્ષણ વ્યવસ્થાને તાદ્રશ સંબંધ મજબૂત કરવામાં આવે તો ભારતનું રોજગાર વ્યવસ્થા ખૂબ સારી થઈ શકે એમ છે. આજે પણ એ વ્યવસ્થા નથી કે ચાલો ભારતમાં રોજગારના કોઈ ઓપ્શન ખુલ્લા નથી. તો સરકાર અને ખાસ કરીને રોજગાર અને સ્વાસ્થ્ય મંત્રાલયના તમામ મંત્રાલય, શ્રમ અને રોજગાર મંત્રાલય, લેબર ઓર્ગેનાઇઝેશનના તમામ મંત્રાલય એક સુસંગત કરીને આવનારા સમયની અંદર વર્તમાન ભૂમંડલીકરણના દોરની અંદર ચિંતા કરીને કઈ રીતે ભારતનું શિક્ષણ વ્યવસ્થા, શિક્ષણ વિભાગ અને ભારતનો રોજગાર વિભાગ, રોજગારી, આ તમામને સુસંગતતા લાવવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવે એવી જ એક ભારતીય નાગરિક તરીકે, એક યુપીએસસીના અભ્યર્થી તરીકે એક એવી માંગ છે, એક એવી વિચાર છે જે યુટ્યુબના માધ્યમથી આપ સૌને સુધી પહોંચાડું છું. તમે પણ શું વિચારતા હોય આ બાબતે જરૂરથી કોમેન્ટ કરજો, જેથી કરીને યોગ્ય ચર્ચા થઈ શકે. કારણ કે આજના સમયમાં બાળકને ફક્ત ને ફક્ત કોઈ એક જ વિષયમાં, કોઈ એક જ ફિલ્ડમાં આગળ વધારવા એ ખરેખર ભારતના આવનારા સમયમાં રોજગારી ક્ષેત્રે ખૂબ ચેલેન્જિંગ, ચુનૌતીકારક થઈ શકે છે. આભાર. અસ્તુ. આ વીડિયો તમામ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને એક યોગ્ય ચર્ચા થઈ શકે. અસ્તુ.